Liliya ના ક્રાંકચ ગામે અકસ્માતમાં શિક્ષક દંપતી ખંડિત થયેલું છે. પત્નીનું દુઃખદ અવસાન થયેલું છે. Liliya ના ક્રાંકચ ગામે અકસ્માત સર્જાયેલો હતો. વરસાદી વાતાવરણમાં પાણી ભરેલા ખાડામાં બાઇક સ્લીપ થતા અકસ્માત સર્જાયેલો હતો. ક્રાંકચથી liliya જતા શિક્ષક દંપતીનો અકસ્માત સર્જાયેલો હતો. બાઇક સ્લીપ થઈ અને પાણી ભરેલા ખાડામાં ખાબકેલી હતી, ત્યારે પાણી ભરેલા ખાડામાં શિક્ષિકા પત્ની ઉષાબેન ચંદ્રકાંત હેલૈયા, જેમની ઉંમર ચોત્રીસ વર્ષ છે, તેઓ મોતને ભેટેલા હતા. પાણી ભરેલા ખાડામાં બાઇક ખાબકતા શિક્ષક પત્ની ઉષાબેનનું મોત નીપજેલું હતું. સ્થાનિકોએ મૃતક ઉષાબેનને બહાર કાઢી હોસ્પિટલે ખસેડેલા હતા. ગંભીર ઈજાગ્રસ્ત શિક્ષક પતિ ચંદ્રકાંતભાઈ માધાભાઈ હેલૈયા, જેમની ઉંમર પાંત્રીસ વર્ષ છે, તેમને પૂર્વ ધારાસભ્ય પ્રતાપભાઈ દુધાતની કારમાં હોસ્પિટલે ખસેડવામાં આવેલા છે. ચંદ્રકાંતભાઈને વધુ સારવાર અર્થે amreli સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવેલા હતા.